અરે સાહેબ, આપણા ગુજરાતનો એક એવો સુવીર કે જેમની પરીક્ષા કરવા સ્વયં કાળ ભૈરવને આવવું પડ્યું હતું અને ત્યારે તેગે અને દેગે આવવાનું વચન આપનાર ભગવાન શ્રી કૃષ્ણએ લાજ રાખી હતી. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા અને આજે આપની સમક્ષ એવા ઇતિહાસને લઈને આવી ગયો છું જે સાંભળીને તમને પણ ખબર પડશે કે ભક્તિ અને શૂરવીરતા કેને કહેવાય. જો ઇતિહાસની વાત કરું તો મિત્રો,
નવમી સદીની આ વાત છે. ગાજેસર એટલે કે હાલનું થરા, ત્યાં ભરવાડોનો નેહડો રહેતો હતો. આ નેહમાં નંદ બાબા સુસરાના દીકરા dudhabapa પણ રહેતા હતા, જેમનું મૂળ નામ અખેરાજ હતું અને માતાનું નામ મીણામાં હતું. dudhabapaને ત્રણ દીકરા હતા. એકનું નામ ઉપણ, આદો અને ઘાંઘ. વનરાજ ચાવડાના રાજમાં ગૌપાલકોનો સમય સારો હતો, પરંતુ વનરાજ ચાવડાની પાંચમી પેઢીએ સામંતસિંહ થઈ ગયા. સામંતસિંહને અદેખાઓએ કાન ભર્યા. ભરવાડો ઉપર ગાયોના ચરિયાણ ઉપર વેરો નાખ્યો, જે વનરાજ ચાવડાએ મફત ગૌચરણ આપ્યા હતા. પરંતુ વેરો ભરવાના કારણે ભરવાડો ગાજેસણથી નીકળી બીજે વસવાટ કરવા લાગ્યા. dudhabapa પણ પરિવાર હારે ગાજેસણથી અરણેસર એટલે કે લાખિયાણી રૂપનગર, જે હાલનું બાસ્પા ગામ છે, ત્યાં વસ્યા. સમય પાણીની જેમ વહેવા લાગ્યો. dudhabapa ઠાકરના મોટા ભક્ત હતા. ચારેકોર dudhabapaની ભક્તિને નાટ પટેલ તરીકેની ખ્યાતિ પ્રસરવા લાગી. એમાં એક સમયની વાત છે. ગાજેસણમાં મોટા મેર માંડવો થયેલો. બધી હાંકના ગોપ ભરવાડો ભેગા થયેલા અને આની આગેવાની dudhabapa કરતા હતા. ત્યારે ભગવાનને પણ એમની કસોટી કરવાનું મન થયું, એટલે એમના કહેવાથી બ્રાહ્મણનું રૂપ લઈ કાળ ભૈરવ માંડવામાં આવ્યા અને જમવા બેસી ગયા અને તરત જ ભંડારાના તળિયા દેખાવા લાગ્યા. ભંડારો ખૂટતા જ dudhabapa તો મૂંઝાયા, હવે કરવું શું? બસ હવે તો મારો ઠાકર મારો બાપ લાજ રાખશે એવું વિચારીને ઠાકરનું સ્મરણ કરવા લાગ્યા. હે ઠાકર, હે મારા બાપ, જો તું ભરવાડોના વચને બંધાયો હોય કે તમારી તેગે અને દેગે આ ઠાકરની હાજરી હશે તો આજ મારી વારે આવજો મારા બાપ અને મારી લાજ રાખજો, નહીતર આજ મારે મરવાનો વારો આવશે. આ નાત ગંગાને હું શું મોઢું બતાવીશ? એમ ઠાકર હારે ધાર લગાડીને બેસી ગયા. ત્યારે હામુએ આપી હાંક ને હાંકે ભૈરવ ભાગ્યા, તેથી જીત્યો પાટ ને સરુ ચરાવ્યો સુસરે. આવી ભક્તિ જોઈને ઠાકર રાજી થઈ ગયા અને આખી નાત ગંગાએ જમી લીધું અને તોય વધ્યું. આમ ઠાકરે હયાતીના પ્રમાણ આપ્યા અને આપવાની આંખમાંથી આંસુ સરી ગયા. આમ ને આમ દિવસો વીતે છે. ત્યાં એક દિવસ નેહડામાં હાંક પડે છે, લૂંટારો આવ્યા, લૂંટારો આવ્યા ગૌધણને વાળવા. ને બુંગિયો ઢોલ ડિબાંગ ડિબાંગ વાગ્યો. ત્યાં તો dudhabapa સફાળા બેઠા થઈ ગયા અને હાથમાં ભવાની તલવાર લઈને ગાયોની વારે ચડે છે. dudhabapaની હારે તેમનો દીકરો ગાંગ અને ભાણેજ રાકો અને હામુ અને સાથે એક સોલંકી વીર રજપૂત પણ નીકળી પડે છે. ધીંગાણું જામ્યું, કેટલાય દુશ્મનોને કાપીને ઢેર કરી નાખ્યા. એવામાં એક પાછળથી છેતરીને dudhabapanu માથું ઉતારી નાખે છે અને ત્યાં તો dudhabapane સત જાગે છે અને એમનું ધડ ધીંગાણું ખેલવા લાગે છે અને બધાને મોતને ઘાટ ઉતારી નાખે છે અને પછી ગૌધણને પાછું લાવે છે અને આ સુરવીરો ત્યાં ને ત્યાં વીરગતિને પ્રાપ્ત કરે છે અને એમની સાથે ઢોલી પણ વીરગતિ પામે છે. એટલે કવિ લખે છે, અરે હરણેસરથી ઉગમણે જંગ જામ્યો, ખેલિયા છે કઈ ખાંડા કેરા ખેલ. અરે શીર પડ્યા પણ ધડ લડ્યા, માથડા ગયા મંડાઈ, ખાંભ્યું એની ખોળાઈ, ધન્ય છે આપા ઢૂંઢને. મિત્રો, આજે પણ dudhabapa susra bharwad, એમના પુત્ર ગાંગ અને રાકો બાંભા અને હામુ બાંભા તથા સોલંકી રજપૂત અને ઋષિ ઢોલીનો પાળિયો આજે પણ ત્યાં મોજૂદ છે. મિત્રો, આવા કાળા કળિયુગમાં પણ dudhabapa પરચા પૂરે છે અને ગાયોના દુઃખ દૂર કરે છે. આવા સુરવીરો થઈ ગયા આપણી આ ધરા પર અને હું મયુર mundhava આવા વીર dudhabapana ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. મિત્રો, ઇતિહાસને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. અને આ બનાવનું સ્થળ છે ગામ રૂપનગર, તાલુકો સમી અને જિલ્લો પાટણ. જય dudhabapa, જય મોમાઈમાં, જય ઠાકર.